દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. સુરજ કોપા મય બનતા ટોપી ગોગલ્સની માંગમાં વધારો થયો પામ્યો છે. ગરમીનું પ્રમાણ વધતા લોકો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું પસંદ જ કરતા નથી, તો મોટાભાગના લોકો નોકરી કરતા હોય તો કાર્યાલયમાં પંખાની નીચે જ બેસવાનું યોગ્ય સમજે છે, જ્યારે અધિકારીઓ માલેતુર જાવર એસીમાં બેસી ઠંડક મેળવે છે. ગૃહિણીઓ અને વડીલો અને બાળકો ઘરમાં પુરાઈ રહેવાનું પસંદ કરે છે, કેમ કે બહાર નીકળે તો કાળઝાળ ગરમીથી શેકાઈ જવાનો વારો સતાવે છે. ઉનાળામાં જરૂરી કામ હોય ત્યારે જ નીકળતા લોકો પોતાની સુરક્ષા સાથે ટોપી તથા ગોગલ્સ પહેરી બહાર નીકળતા જોવા મળે છે. યુવતીઓ પણ હેડ ગોગલ્સ તેમજ ગ્લોવ્સ પહેરી નીકળે છે. ડભોઈના બજારમાં વિવિધ રંગો અને સ્ટાઇલ મુજબની ટોપીઓનું વેચાણ ધમધોકાર ચાલી રહ્યું છે. રૂપિયા 100થી લઈને 250 રૂપિયા સુધીની વિવિધ રેન્જમાં ટોપીઓ માર્કેટમાં વેચાઈ રહી છે. વેપારીઓના જણાવ્યા મુજબ ચાલુ વર્ષે ઉનાળામાં ટોપીના ભાવ 15થી 20 ટકાનો વધારો થયો હતો. ટ્રેન્ડી ટોપી વધુ ખરીદતા હોવાનું જાણવા મળે છે. યુવાનોની સાથે સાથે હવે મહિલાઓ પણ ભિન્ન ભિન્ન રંગની ટોપીઓ પહેરે છે, તો વળી ગોગલ્સ ચડાવવાનું પણ ચૂકતી નથી. આંખોના રક્ષણ માટે યુવક યુવતીઓમાં ગરમી સાથે રક્ષણ મેળવવાના પ્રયાસો કરતા વધુ જોવા મળી રહ્યા છે. આ ઉનાળાના સાથે સૂરજના સીધા કિરણોથી બચવા લોકો ટોપી, ગ્લોવ્સ અને ગોગલ્સ ખરીદવાનો વધારે ક્રેઝ જોવા મળે છે. નાના બાળકોને પણ ગોગલ્સ પહેરાવીને સૂરજના ધગધગતા તાપ સામે રક્ષણ મેળવે છે.
ઓકે.
Bureau report, Lalabhai Bhatiyala.
આજે ડભોઈ શહેરની અંદર
ઓકે.
આજે ડભોઈ શહેરની અંદર ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તાપમાન બી વધી રહ્યું છે. તો આજે લોકો એનાથી બચવા માટે આજે ટોપીઓ પણ પહેરી શકે છે, આજે ચશ્માનો બી ઉપયોગ કરી શકે છે. આજે ગરમીના જે બચવા માટે આજે એનું ગરાકીનું વેચાણ ટોપીનું પણ વધવા માંડ્યું છે અને જોડે જોડે આંખોને ઠંડક આપવા માટે, રાહત મળવા માટે બી ચશ્મા લોકો ઉપયોગ કરે છે. ચશ્માનું બી વેચાણ વધવા માંડ્યું છે. એટલે બધી અલગ અલગ ડિઝાઇનોમાં આવે, કોટનમાં આવે છે, લાયક્રા કપડું આવે છે, પોપકોર્ન આવે છે, એ બધી ટોપીની ઘણી બધી વેરાયટી આવે છે. ગૂગલ્સમાં સનગ્લાસ વાપરે છે, એ બધી અલગ અલગ વ્હાઇટ આવે છે, બ્લેક આવે છે, એમાં બધી ઘણી વેરાયટીઓ આવે છે. અને લોકો આજે એનું વેચાણ પણ વધ્યું છે અને ગ્રાહકો પણ આવે છે અને એનું વેચાણ વધતું જાય છે. ગરમીને રાહત મેળવવા માટે ટોપીઓ પણ સારામાં સારી અત્યારે લોકો ઉપયોગમાં કરે છે. કોટન આવે છે, લાયક્રા કપડું આવે છે, ઘણી બધી રંગબેરંગી ટોપીઓ આવે છે, જેટલી કે ઉનાળામાં રાહત મેળવે લોકો પબ્લિકને આનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે એની રાહત મેળવવા માટે, એ ગરમીથી બચવા માટે કે એમને વસ્તુ મળી રહે. ટોપી છે, ચશ્મા છે, હાથ રૂમાલ આવે છે એવા બધા કોટનના, જેટલા આંખો પર બાંધી શકીએ છીએ, ખુલ્લી રહી શકે, એ રીતના બધી ઘણી બધી ઉપયોગ લોકો કરી શકે છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેવી ઘરાકી?
ગરાકી તો સારી છે અને તાપમાન બી વધારે છે અત્યારે, એટલે ગરમી તો અત્યારે વધી રહી છે ડભોઈ શહેરની અંદર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।